વંદે માતરમ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાન. આજે આપણે બેરોજગારીના કારણો વિશે માહિતી છે મેળવવાની છે. ગઈકાલે ભારતની અંદર જે બેરોજગારીનું પ્રમાણ છે, જુદા જુદા વિસ્તારોની અંદર જુદા જુદા સર્વેઓને આધારે આપણે કહી શકીએ કે ભારતની અંદર બેરોજગારીનું પ્રમાણ ઘણું બધું જોવા મળે છે. બેરોજગારીના પ્રકારો વિશે પણ અભ્યાસ કરી ગયા, તેના આધારે પણ આપણને ખ્યાલ આવ્યો કે ભારતના જુદા જુદા ક્ષેત્રોની અંદર બેરોજગારીનું સ્તર અલગ અલગ સ્વરૂપે આપણને જોવા મળે છે. આજે ભારત છે વિશ્વની અંદર સૌથી વધારે યુવાનો ધરાવતો દેશ, 66% યુવાનો આજે ભારતની અંદર છે. છતાં પણ આપણે જોઈએ તેટલું કાર્ય અને કામ આજે વિશ્વના દેશોની સરખામણીએ કરી શકતા નથી. તો આજે બેરોજગારી ભારતની અંદર કયા કયા કારણો એની પાછળ જવાબદાર છે તેના વિશે થોડીક માહિતી મેળવી. તો એમની અંદર પહેલું જ કહેવામાં આવે વસ્તી વધારો. આ પણ એક સૌથી મહત્ત્વનું અને અગત્યનું એક કારણ છે. કારણ કે આપણા દેશની અંદર જેટલા દરે વસ્તીની અંદર વધારો થશે એટલા જ દરે આપણે ઉદ્યોગોની અંદર વધારો કરી શકતા નથી. પરિણામે મોટાભાગના લોકો બેરોજગાર રહે છે. દાખલા તરીકે આપણે અંદાજિત કહીએ કે ભારતની અંદર વર્ષે 2 કરોડ લોકો જન્મ લેતા હોય તો દર વર્ષે ભારત સરકાર 2 કરોડ લોકોને રોજગારી પૂરી પાડી શકતી નથી. વધારેમાં વધારે 10 લાખ લોકોને રોજગારી પૂરી પાડી શકે, 20 લાખ લોકોને રોજગારી પૂરી પાડી શકે, પરંતુ તેની સામે 1 કરોડ 80 લાખ જેટલા લોકો છે બેરોજગાર રહેતા હોય. એટલે જ્યાં સુધી વસ્તી વધારો નિયંત્રણમાં નહીં આવે, વસ્તી વધારાના દરને આપણે કાબૂમાં નહીં લઈ શકીએ, ત્યાં સુધી ભારતની અંદર બેરોજગારીનું પ્રમાણ છે વધારે જોવા મળશે. બીજો મુદ્દો કીધો શિક્ષક એટલે કે શિક્ષિત યુવક યુવતીઓમાં માત્ર સૈદ્ધાંતિક જ્ઞાન છે, તેમાં ટેકનિકલ અને પ્રાયોગિક જ્ઞાન કે કૌશલ્યનો અભાવ છે. આજે આપણે કહીએ છીએ પુસ્તકીય જ્ઞાન મોટાભાગના લોકોની અંદર છે, પ્રેક્ટિકલ નોલેજ અથવા તો ટેકનિકલ જ્ઞાન એમની પાસે નથી કે આજે બજારની અંદર જઈ અને આપણે કઈ રીતે કામ અને કાર્ય કરવાનું છે. બાળકોને ઘણી વખત સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવે કે આજે ફ્રી સમયની અંદર મમ્મી પપ્પાની સાથે કોઈને કોઈ જગ્યાએ જવું, ત્યાંના લોકો કઈ રીતે કામ કરે છે તેના વિશે માહિતી મેળવવી, એટલે આપણને ખ્યાલ આવશે કે આ લોકો આવી રીતનું કામ કરે છે. પણ આજે આપણે બાળકોને પણ ખબર હોતી નથી. ખાસ કરી કૃષિ ક્ષેત્ર વિશે જ આપણે માહિતી અપાવવા માટે લઈ જઈશું તો પણ એના માટે ઘણું બધું છે. ત્રીજો મુદ્દો કીધો દેશના ઔદ્યોગિક વિકાસના ધીમા દરને કારણે પૂર્ણ કક્ષાની રોજગારી ઊભી કરવામાં મળેલી નિષ્ફળતાઓ. દેશમાં જરૂરિયાત પ્રમાણે આપણે રોજગારી ઊભી કરવા માટે પૂર્ણ કક્ષાએ ઉદ્યોગોની સ્થાપના કરી શકતા નથી. પરિણામે બેરોજગારીનું સ્તર ધીમે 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 ઊંચું આવતું જાય છે. ચોથો મુદ્દો કીધો, કૃષિ ક્ષેત્રે વરસાદની અનિયમિતતા અને સિંચાઈની અપૂરતી સગવડ તેમજ ખેતીમાં વ્યવસાયનો જોખમનું વધેલું પ્રમાણ. આ પણ એક સૌથી સારી અને મહત્ત્વની બાબત અહીંયા આપવામાં આવી કે આજે ભારતીય કૃષિ ખેતી આધારિત એટલે કે વરસાદ આધારિત છે. વરસાદ અનિયમિત હોય તો ખેતીની અંદર આપણે સારું ઉત્પાદન લઈ શકતા નથી. એની સામે સિંચાઈની પણ સુવિધાઓ કે સગવડ આપણને મળેલી ન હોય એટલે આપણે ખેતીની અંદર એક પણ પાક લઈ શકતા નથી, એટલે વરસાદ ઉપર જ આધાર રાખવો પડે. દાખલા કે દર વર્ષે વરસાદ સારો થાય એવું અનુમાન આપણે લગાડી શકતા નથી. કોઈ વર્ષે સારો વરસાદ ન પણ થાય તો એ વર્ષની અંદર આપણે ખેતીની અંદર ઉત્પાદન છે ઘટતું હોય છે. આમ ઘણા બધા કારણો છે આપણને જોવા મળતા હોય છે. ત્યારબાદ આપણને એક કારણ આપવામાં આવ્યું કે આજના યુવાનોમાં કૃષિ વ્યવસાય પ્રત્યે ઉદાસીનતા. વર્તમાન સમયગાળો આજે કોઈ લોકોને કહેવામાં આવે કે તમારે ખેતી કરવાની છે તો આજના લોકો ખેતી કરવા માટે તૈયાર થશે નહીં, તત્પર થશે નહીં, કારણ કે એમને પણ ખ્યાલ છે કે ખેતીની અંદર ખેડૂતોની આવક છે દિવસે ને દિવસે ઘટતી જાય છે. અને વર્તમાન સમયની અંદર યુવાનો કે કંઈક નવું જ કાર્ય કરવાના, નવા ક્ષેત્રની અંદર જવાના પ્રયત્નો અને પ્રયાસ કરી રહ્યા છે. પરિણામે બેરોજગારી છે વધતી જાય છે. પછીનો મુદ્દો કીધો, ખેતી સિવાયના સમયમાં વૈકલ્પિક રોજગારીનો અભાવ. હવે ખેતી છે વરસાદ આધારિત છે. હવે વરસાદ અનિયમિત થયો તો આપણે કૃષિ ક્ષેત્રે સારું ઉત્પાદન લઈ શકતા નથી, તો એની સામે વૈકલ્પિક કોઈ વ્યવસાય ઉદ્યોગ આપણી સમક્ષ નથી કે આપણે તેમની અંદર કામ અને કાર્ય કરી શકીએ. પરિણામે આપણે બેરોજગાર છે રહેતા હોઈએ છીએ. ગ્રામોદ્યોગ, કુટીર ઉદ્યોગ અને લઘુ ઉદ્યોગની નબળી સ્થિતિ. આજે ગામડાઓની અંદર લઘુ ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગ જે ચાલતા હોય એમને પૂરતું પ્રોત્સાહન છે મળતું નથી. સરકાર તેમના વિકાસ માટે કોઈ પણ જાતના સારા પગલાઓ છે ભરતી નથી. પરિણામે આ ઉદ્યોગો પણ પડી ભાંગ્યા. જ્ઞાતિ પ્રથા અને સંયુક્ત કુટુંબની વ્યવસ્થાને કારણે કૌટુંબિક ધંધાને કે પરંપરાગત વ્યવસાયને મળતી પ્રાથમિકતા. જો આજે પણ ભારતની અંદર એક આ રૂઢિ રિવાજ પરંપરા છે જોવા મળે કે ભાઈ ધર્મને આધારે જે વર્ણો પડેલા છે, જ્ઞાતિઓ પડેલી છે. દાખલા તરીકે ખેડૂત હોય તો ખેડૂતનો દીકરો ખેતી કરે, દરજી હોય તો દરજીનો દીકરો દરજી કામ કરે, મિસ્ત્રી હોય, સુથાર હોય તો એમનો દીકરો પણ એ જ કામ કરે, કુંભાર હોય તો એમનો દીકરો માટીકામ કરે. આવી પરંપરા અને પરંપરાગત વ્યવસાયને જાળવી રાખવાની પ્રથા કે જેને પરિણામે બેરોજગારીનો દર છે દિવસે ને દિવસે વધતો જાય છે. નવા ધંધા ઉદ્યોગ શરૂ કરવા માટે યુવાનોમાં સાહસનો અભાવ.
કે આજે અલગ અલગ ક્ષેત્રની અંદર આપણે જઈએ છીએ તો નવા ઉદ્યોગ ધંધાઓ પણ આપણે સમયસર શરૂ કરી શકતા નથી, કારણ કે વર્તમાન યુવાનોની અંદર પોતાને ક્ષમતા એટલી બધી નથી કે કામ કરી શકે, કાર્ય કરી શકે. એમની પાસે કોઈ પણ કામ અને કાર્ય કરવા માટે જે સાહસ અને જુસ્સો જોઈએ તેનો અભાવ છે જોવા મળે છે. યુવાનોમાં ટેકનિકલ જ્ઞાન અને તાલીમનો અનુભવનો અભાવ જોવા મળે છે કે આજે વર્તમાન સમયગાળા દરમિયાન જે યુવાનો છે તેમને પ્રાયોગિક જ્ઞાન જે જોઈએ, ટેકનોલોજીકલ જ્ઞાન જોઈએ તે પૂર્ણ પ્રમાણમાં નથી. પરિણામે આ યુવાનો સારી રીતે કામ કરી શકતા નથી. માનવ શ્રમની અગતિશીલતા અને તેનું ખામીયુક્ત આયોજન અને બચતોના ઓછા પ્રમાણને કારણે નવા મૂડી સર્જનની અંદર ઘટાડો. પરિણામે ઘણા બધા કારણો છે કે જેને પરિણામે બેરોજગારીના દરની અંદર દિવસે ને દિવસે વધારો થતો જાય છે. આવનારા સમયગાળા દરમિયાન લોકોએ પોતાની પાસે જો સંપૂર્ણ જ્ઞાન હશે ટેકનોલોજીનું કે પ્રાયોગિક અને પોતાની પાસે સાહસ કરવા માટે જુસ્સો હશે તો સારામાં સારા ઉદ્યોગોની અંદર જઈ અને પોતે કામ અને કાર્ય છે એ કરી શકશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10 આપણને આપવામાં આવ્યો કે જેમની અંદર કહેવામાં આવ્યું કે બેરોજગારીની અસરો, કે આજે બેરોજગારી જે જોવા મળે છે તેની અસર કેવા પ્રકારે ઊભી થાય? તો કીધું કે યુવાનોમાં શિક્ષણ મેળવવાની અભિરુચિમાં ઘટાડો થયો. આજે યુવાનોની અંદર શિક્ષણ છે તેનું પ્રમાણ ઘટતું જાય. કેમ? તો કે ભણી ભણી અને સારામાં સારો અભ્યાસ કરવા છતાં પણ આપણને જો નોકરી ન મળતી હોય, કામ ન મળતું હોય તો એ ભણવાથી કોઈ અર્થ નથી, કોઈ ફાયદો નથી. આજે શિક્ષણની અંદર ઘટાડો થતો જાય. બીજું એને કીધું તેમની માનસિક સ્થિતિ પર વિપરીત અસર થાય, તેઓ નિરાશા અને હતાશા અનુભવે છે. સારામાં સારું શિક્ષણ મેળવવું હોય, સારામાં સારા ક્ષેત્રની અંદર કામ કરવા માટે જવાની ઈચ્છા હોય, પણ એમને જો એ કામ ન મળે એટલે આજના યુવાનો છે નિરાશા અને હતાશા છે અનુભવે કે જેને પરિણામે તેઓ અન્ય પગલાઓ ભરતા હોય છે. લાંબા સમયથી બેકાર રહેલા યુવાનો માદક દ્રવ્યોની હેરાફેરી કરે, ગેરકાનૂની વ્યવસાય કરે, ચોરી કરે, લૂંટફાટ કરે, ખંડણીઓ કરે, વસૂલે, અસામાજિક, અનૈતિક અને ગુનાહિત કૃત્યો કરવા માટે પ્રેરાય છે. કારણ કે પોતાની પાસે આવક નથી ને આવક મેળવવા માટે તે ગમે તેવા પ્રયત્ન કરવા માટે તૈયાર થઈ જતા હોય છે. આમ આ વ્યક્તિઓ લાંબા સમય સુધી જો બેરોજગાર રહે તો એ સમાજ માટે નુકસાનકારક છે, હિતાવહ નથી. સામાજિક અને આર્થિક અસમાનતા વધે તેથી સમાજમાં વર્ગ ભેદભાવ છે સર્જાય છે. હવે જે લોકો બેરોજગાર છે અને જે લોકો આવક મેળવે છે તે લોકો વચ્ચે અસમાનતા ઊભી થઈ છે. એક વર્ગ કે જે સારી આવક મેળવી છે અને બીજો વર્ગ જેમની ન્યૂનતમ આવક છે, બંને વચ્ચે જીવન ધોરણની અંદર ઘણો બધો તફાવત છે, ફેરફાર છે આવી જશે. બેરોજગારીને કારણે ગરીબી ઉદ્ભવે છે.
ગરીબી અને બેકાર બનેલા કુટુંબની સ્થિતિ અત્યંત દયનીય બને, તેમનું જીવન ધોરણ ખૂબ નીચું જાય. બેહાલ બનેલા કુટુંબમાં માદક દ્રવ્યો અને અન્ય વ્યસન તરફ વળે છે. જો અહીંયા કીધું કે બેરોજગારીને કારણે હવે સમાજની અંદર જે બે ભાગ પડ્યા એમાં એક ભાગ હતો ગરીબી, કારણ કે આવક નથી, અને આવક ન હોય એટલે કુટુંબની હાલત છે દયનીય થાય. પરિણામે એ કુટુંબ પોતાનું ગમે તે રીતે ભરણ પોષણ કરવા માટે ગમે તેવા કાર્યો છે કરવા માટે તૈયાર થઈ જતું હોય. એટલે એને કીધું કે કુટુંબો છે એ માદક દ્રવ્યો અને અન્ય વ્યસન તરફ છે વળે છે કે જેનાથી પોતાની જરૂરિયાતો છે એ સંતોષી શકાય. અને છેલ્લો મુદ્દો કીધો કે બેરોજગારી વ્યક્તિ, કુટુંબ અને સમાજ તથા દેશના અર્થતંત્ર પર વિઘાતક અસરો છે કરે છે. આપણે એક ખાસ બાબત સમજવા જેવી છે કે જો આજે બેરોજગાર વ્યક્તિ લાંબા સમય સુધી બેરોજગાર રહે તો એ સમાજ માટે નુકસાનકારક છે, કુટુંબ માટે નુકસાનકારક છે અને દેશના આર્થિક વિકાસની અંદર પોતાનો ફાળો યોગદાન આપી શકતો નથી, એટલે એ એના માટે પણ નુકસાનકારક છે. એટલે આવનારા સમયગાળા દરમિયાન આપણી પાસે જે આવડત, ક્ષમતા અને કામ કરવાની જે ધગશ હોય તેને આધારે કોઈ પણ કામ નાનું ન સમજીએ અને દરેક કામ કરવા માટે તૈયાર રહીશું તો જ આપણને રોજગારી પ્રાપ્ત થશે, નહીંતર આપણે પણ એક બેરોજગાર વ્યક્તિ તરીકે આંટા મારવા પડશે. એટલે આપણે જે અભ્યાસ કરીએ છીએ તેને અનુલક્ષીને એવું અભિમાન ક્યારેય પણ ન કરવું કે આપણને એક સારામાં સારા પ્રવર્તમાન વેતન દર મળે તો જ આપણે કામ કરવું. આપણે કોઈ પણ કામ કરવા માટે તૈયાર થઈશું તો જ રોજગારી છે આપણા માટે ઉપલબ્ધ બનશે. આમ બેરોજગારીના કારણો અને બેરોજગારીની અસરો સમાજ માટે ખૂબ જ નુકસાનકારક, કુટુંબ માટે નુકસાનકારક અને દેશના હિતમાં પણ નુકસાનકારક હોય છે. વંદે માતરમ.